નમસ્કાર, કોમોડિટી લાઈવમાં આપનું સ્વાગત છે અને કોમોડિટી બજારની ગતિવિધિની ચર્ચા કરવા હાજર છું હું ઝરણા અરકંટી. તો સૌપ્રથમ નજર કરી લઈએ કોમોડિટીઝને લગતી હેડલાઇન્સ પર. ડોલર સામે રૂપિયાની પોઝિટિવ શરૂઆત. ડોલર સામે રૂપિયો બે પૈસા મજબૂત થઈને ત્યાસી પોઈન્ટ તોતેરની સામે ત્યાસી પોઈન્ટ એકોતેર પ્રતિ ડોલર ઉપર ખુલ્યો. ફેડની બેઠક પહેલા કરન્સી માર્કેટમાં વોલેટિલિટી. ક્રૂડમાં નીચલા સ્તરેથી શાર્પ રિકવરી. બ્રેન્ટના ભાવ એક ટકાથી વધુ વધીને ઓગણએંસી ડોલરની ઉપર આવ્યા. ઇઝરાયલ હમાસ વચ્ચે તણાવ વધતા કિંમતોને સપોર્ટ. સપ્ટેમ્બરમાં વ્યાજદરમાં કાપની સંભાવનાઓ વધતા સોનાની કિંમતોમાં મજબૂતી. કોમેક્સ ઉપર ભાવ ચોવીસોના સ્તરની ઉપર પહોંચ્યા. ચાંદીમાં પણ અઠ્યાવીસ ડોલરની ઉપર નોંધાયો કારોબાર. કોટન પર ફોકસ. અમેરિકામાં પ્રતિકૂળ વાતાવરણથી કપાસના ઊભા પાકની સ્થિતિ ચાર ટકા બગડી, તો ચીનમાં આવક વહેલી શરૂ થવાની સંભાવના. તો શરૂઆત કરીએ રૂપિયાથી. શરૂઆતી કારોબારમાં ડોલર સામે રૂપિયો બે પૈસા મજબૂત થઈને ત્યાસી પોઈન્ટ તોતેર પ્રતિ ડોલરની સામે ત્યાસી પોઈન્ટ એકોતેર પ્રતિ ડોલર ઉપર ખુલ્યો છે અને ત્યારબાદના સ્તરો જો જોઈએ તો આપણે લગભગ એ જ સ્તર ત્યાસી પોઈન્ટ બોતેરના જોઈ શકીએ છીએ. તો એક બિલકુલ ફ્લેટ કામકાજ રૂપિયાની અંદર અને ડોલર ઇન્ડેક્સ એકસો ચાર પોઈન્ટ છત્રીસ ઉપર, ત્યાં પણ આપણે એક ફ્લેટ ટુ નેગેટિવ રીતે કારોબાર થતા જોઈ શકીએ છીએ. યુએસ કન્ઝ્યુમર કોન્ફિડન્સ અને જોબ ઓપનિંગના સારા આંકડાઓથી ડોલર ઇન્ડેક્સને સપોર્ટ મળ્યો છે અને આ સાથે જ બેંક ઓફ જાપાને વ્યાજદરમાં ચૌદ વર્ષ બાદ વધારો કરવાનો નિર્ણય લીધો છે, જેની અસર પણ કરન્સી માર્કેટ ઉપર જોવા મળશે. વધુ ચર્ચા કરીશું, આપણી સાથે ટ્રેડ બુલ સિક્યોરિટીઝના ભાવિક પટેલ જોડાયા છે. ભાવિકજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર. અને જે રીતે હવે આપણે ફેડના આઉટકમની રાહ જોઈ રહ્યા છે અને સાથે જ આપણે જોયું કે બીઓજીએ એક પાંચ ટકાનો રેટ હાઇક અહીંયા આગળથી આપી દીધો છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો અને ખાસ કરીને ઇમ્પેક્ટ કઈ રીતની રહેશે કરન્સી પર?
Good morning ઝરણાજી. I think ઘણું બધું માર્કેટ એક્સપેક્ટ કરી રહ્યો હતો કે આ વખતે કદાચ બેંક ઓફ જાપાન છે એ રેટ હાઇક કરી શકે છે અને એના લીધે જ આપણે છેલ્લા એટલીસ્ટ બે ત્રણ દિવસથી જોઈ રહ્યા હતા કે જે યેન કેરી ટ્રેડ જે છે એ અનવાઇન્ડ થઈ રહ્યો હતો, કે જ્યાં યેન જે છે એપ્રિશિએટ થઈ રહ્યો હતો. અને એના લીધે આપણે જોઈ રહ્યું હતું કે એટલીસ્ટ જાપાનીઝ માર્કેટ છે એમાં થોડું બહુ કરેક્શન થઈ રહ્યું હતું, કારણ કે જે ચીપ યેન હતું જે ઇક્વિટી માર્કેટ ને કોમોડિટી માર્કેટમાં હતું એ બધું અનવાઇન્ડ થવા માંડ્યું ને એના લીધે જે ડોલર છે એ પાછું થોડુંક મજબૂત થવા માંડ્યો છે.
ઓલ્ધો આપણા માર્કેટમાં તો મેજર ઇમ્પેક્ટ નથી પડતો, બટ આજના જે એફઓએમસીની મિટિંગ છે એમાં શું સ્ટેટમેન્ટ આવે છે, શું ફેડનો આગળ જતા વ્યૂ છે, એ ખાસ નોંધપાત્ર છે. ઓલ્ધો માર્કેટે નાઇન્ટી નાઇન પર્સન્ટ તો સપ્ટેમ્બરમાં રેટ કટ જે છે એ એક્સપેક્ટ કરી જ લીધું છે અને હવે એક્સપેક્ટેડ એ પણ છે કે સપ્ટેમ્બર પછી એક હજી પણ રેટ કટ થઈ શકે છે. એટલે જ આપણે ઓવરઓલ જોઈ રહ્યા છે કે ગોલ્ડ અને સિલ્વર બેમાં મજબૂતી જોવા મળી રહ્યું છે. રૂપિયો જોઈએ તો રૂપિયો આજે મજબૂત ખુલ્યો હતો, કારણ કે ચાઇનીઝ યુએન છે એ થોડુંક સ્ટ્રોંગ થયું હતું, કારણ કે ચાઇના તરફથી પણ સ્ટેટમેન્ટ આવી રહ્યા છે કે આજે જે ચાઇનાના જે વીક ડેટા આવ્યા છે એના પછી મે બી એ લોકો ડોમેસ્ટિક કન્ઝમ્પશન વધારવા માટે કંઈક પગલાં લઈ શકે છે. બટ આપણો રૂપિયો જોઈએ તો મજબૂત ખુલ્યા પછી પાછો વીક થઈ રહ્યો છે અને I think overall મને નથી લાગતો કે આપણા રૂપિયામાં કોઈ મેજર સ્ટ્રેન્થ જોવા મળી શકે છે. રૂપિયામાં બાય એન્ડ ડિપ્સની સ્ટ્રેટેજી રાખવી જોઈએ. Around eighty three seventy eight જે ટ્વેન્ટી ઓગસ્ટનો કોન્ટ્રાક્ટ છે, એટી થ્રી સેવન્ટીના સ્ટોપ લોસથી અને ટાર્ગેટ રાખી શકાય એટી થ્રી એટી ફાઈવનું.
ઓકે, તો રૂપિયા માટે યુએસડી આઈએનઆર માટે એટી થ્રી પોઈન્ટ એટી ફાઇવનો ટાર્ગેટ રાખીને તમે ચાલી શકો છો. તો હવે આપણે ખાસ કરીને વાત કરી લઈએ સોનાની. તો સોનાની કિંમતોની માં નીચલા સ્તરેથી એક રિકવરી આવતી દેખાય અને કોમેક્સ ઉપર ભાવ ફરી એક વખત ચોવીસો ડોલરની ઉપર પહોંચ્યા છે. ચોવીસો એકવીસ ઉપર સોનામાં આપણે કોમેક્સમાં કારોબાર જોઈ શકીએ છીએ અને જો આપણે એમસીએક્સ ઉપર નજર કરી લઈએ તો ઓગણસાઠ હજાર ઓગણસિત્તેર હજાર બસોની આસપાસ કિંમતો પહોંચતી દેખાઈ રહી છે. એટલે એક મજબૂતી સાથે કારોબાર આપણે સોનાની અંદર જોઈ રહ્યા છે. એમસીએક્સ ઉપર લગભગ પોણા ટકા કરતાં વધારે મજબૂતી. તો સપ્ટેમ્બરમાં US FED તરફથી વ્યાજ દરમાં કાપની સંભાવનાઓ વધતા કિંમતોને સપોર્ટ મળતો દેખાઈ રહ્યો છે. ભાવિકજી, કઈ રીતે તમે સોનાને જોઈ રહ્યા છો? ફરી આપણને એક ફેડની પોલિસી પહેલાં એક મજબૂતી તરફનો કારોબાર દેખાઈ રહ્યો છે.
યસ, ઇનફેક્ટ અત્યારના થોડુંક સોનામાં રિસ્ક પ્રીમિયમ એ અત્યારના વધી રહ્યું છે, કારણ કે આપણે સેટરડે જોયું કે જે ગોલન હાઇટ્સમાં રોકેટ છોડ્યું હતું અને ઇઝરાયલના જે છોકરાઓ હતા એ લોકો મરી ગયા હતા, એના પછી રિટાલિએશન એક્સપેક્ટેડ હતું અને હવે અત્યારના લાગી રહ્યું છે કે થોડુંક રિટાલિએશન માઇલ્ડલી થશે, એના લીધે પણ થોડોક વોર પ્રીમિયમ સોનામાં દેખાઈ રહ્યું છે. અને પ્લસ એફઓએમસીની બેઠકમાં તો એક્સપેક્ટેશનના પ્રમાણે આપણે જોઈ રહ્યા છે કે અત્યારે ફરીથી તેજી થઈ રહી છે. પોઝિટિવ એ છે કે છેલ્લા ત્રણ મહિનાથી આપણે જે ગોલ્ડનો ઇન્ફ્લોઝ જોઈ રહ્યા છે ઇટીએફમાં એ સતત વધી રહ્યો છે. અત્યાર સુધી એ નેગેટિવ ચાલી રહ્યો હતો અને જે ડોમેસ્ટિકમાં અને બીજી બધી બેન્ક્સો હતું એ જે ફિઝિકલ ગોલ્ડ બાય કરી રહી હતી એનો સપોર્ટ થઈ રહ્યો છે. બટ હવે I think western જે ઇન્વેસ્ટર્સ છે એ લોકો પણ ફરીથી ગોલ્ડ ઇટીએફમાં ઇન્ફ્લોઝ દેખાઈ રહ્યા છે, એટલે આગળ જતા મને લાગે છે કે તેજી થઈ શકે છે.
એમસીએક્સમાં સિક્સટી સિક્સ સિક્સટી સેવનનો એક બેઝ બની ચૂક્યો છે સિક્સટી સેવન થાઉઝન્ડની આસપાસનો. મને લાગે છે કે આ હોલ્ડ થઈ શકે છે અને નિયર ટર્મમાં આપણને સિત્તેર હજાર ઉપરના પણ લેવલ જોવા મળી શકે છે. આજના દિવસમાં પણ પોઝિટિવ ઓપનિંગ પછી અત્યારના સસ્ટેન થયું છે, તો બાયની જ રણનીતિ રાખવી જોઈએ. Around sixty nine three hundred buy કરી શકાય છે સિક્સટી નાઇન નાઇન હંડ્રેડના ટાર્ગેટે અને સિક્સટી નાઇન થાઉઝન્ડનો સ્ટોપલોસ રાખી શકાય છે ઓક્ટોબર કોન્ટ્રાક્ટનો.
ઓકે, તો ઓક્ટોબર કોન્ટ્રાક્ટમાં ખરીદારી કરવાની સલાહ અહીં આગળથી બનતી દેખાઈ રહી છે અને જે ટાર્ગેટ જે છે તમારા સિક્સટી નાઇન થાઉઝન્ડ નાઇન હંડ્રેડના બની શકે છે અને સિક્સટી નાઇન થાઉઝન્ડનો સ્ટોપલોસ રાખીને ચાલો, તો સોનામાં ખરીદી કરીને ચાલો. હવે સોનામાં એસજીબી દ્વારા રોકાણ કરનારા રોકાણકારો માટે એક ખાસ અહીંયા આગળથી મહત્વની માહિતી છે. ઓગસ્ટ બે હજાર સોળમાં બહાર પાડવામાં આવેલી સોવેરન ગોલ્ડ બોન્ડની સ્કીમ બે હજાર સોળ સત્તરની શ્રેણી એકમાં જેમણે પણ રોકાણ કર્યું છે તેઓ હવે તેમના અંતિમ રિડમ્પશનની નજીક છે, એટલે મેચ્યોરિટીની નજીક છો અને આવામાં સ્કીમમાં જો તમે રોકાણ કર્યું છે તો તમને લગભગ કે પછી કહી શકીએ કે મિનિમમ બાર સાડા બાર ટકાનું કુલ વળતર મળી શકે છે. શું છે વધુ વિગતો જાણીશું સહયોગી આરતી મહેતા પાસેથી. આરતી, જણાવો શું છે ડિટેલ્સ?
જી, ખાસ કરીને વાત કરીએ તો એક સારો વિકલ્પ જે છે તે આપણને એસજીબી હંમેશા બનતું દેખાયું છે, પણ આ જે ઓગસ્ટ બે હજાર સોળની જે સિરીઝ છે તેની ખાસ કરીને વાત કરીએ તો બે હજાર ઓગસ્ટ બે હજાર સોળમાં જે જાહેર કરવામાં આવી હતી તેમાં એક સારા વળતર જે છે તે આપણને જોવા મળી શકે છે. સોવરન ગોલ્ડ બોન્ડમાં ઓછામાં ઓછું બાર ટકા જે છે તે કુલ વળતર મળશે તેવું રેવન્યુ સેક્રેટરી તરફથી એક નિવેદન જે છે તે આપણને આવતું દેખાયું છે. અને આ જે સ્કીમ જે છે તે બે હજાર સોળ સત્તરની આપણે વાત કરી લઈએ તો ઓછામાં ઓછું બાર ટકા વળતર મળશે ત્યાં અને ઓગસ્ટ મહિનાના પહેલા સપ્તાહે સિરીઝનું રિડમ્પશન જે છે તે આપણને થતું જોવા મળશે, એટલે કે પાંચ વર્ષનો જે હોલ્ડિંગ પીરિયડ છે તે અહીંયાથી આપણને પૂરો થતો જોવા મળશે. બીજી બાજુ રેવન્યુ સેક્રેટરીનું કહેવું છે કે સોના ચાંદી પર જે કસ્ટમ ડ્યુટી ઘટી ઘટી છે તેની અસર આપણને આ રિટર્ન્સ પર નહીં જોવા મળે, કારણ કે આ ડ્યુટી ઘટી હોવા છતાં પણ એસજીબીમાં એક સારા વળતર જે છે તે તમને જોવા મળી શકે છે. હાલ સુધી જેને પણ એસજીબીમાં રોકાણ કર્યું છે તેને વાર્ષિક અંદાજે નવથી અગિયાર ટકાનું રિટર્ન જે છે તે અહીંયાથી મળ્યું છે. તો આ બાર ટકાનું જે મિનિમમ રિટર્ન છે તે અત્યાર સુધીનું સૌથી વધારે રિટર્ન્સ જે છે તે આપણને જોવા મળી શકે છે. એસજીબી ની વાત કરી લઈએ, જે સોળ સત્તર સિરીઝ વન જે છે તેમાં ઇશ્યુ કિંમતની વાત કરીએ તો જે મૂળ ઇશ્યુ પ્રાઇસ હતી તે લગભગ ત્રણ હજાર એકસો ઓગણીસની હતી અને તેના ઉપર વાર્ષિક જે વ્યાજની આપણે વાત કરી લઈએ તો લગભગ બે પોઈન્ટ પાંચ ટકાનું વ્યાજ જે છે તે અહીંયા બનતું દેખાયું હતું. તો એક આનું કેલ્ક્યુલેશન જો તમે કરો બે પોઈન્ટ પાંચ ટકાનું વાર્ષિક વ્યાજ, તો ઓલરેડી બાર ટકા જે છે તે આપણને જોવા મળી શકે છે અત્યાર સુધી. તો હવે ઓગસ્ટમાં જે પહેલા સપ્તાહમાં તેનું રિડમ્પશન થવાનું છે તો મિનિમમ બાર ટકા અથવા તો સાડા બાર ટકાની આસપાસનું વળતર જે છે તે તમને આ સિરીઝ, પહેલી જે સિરીઝ છે બે હજાર સોળ સત્તરની, તેમાં તમને જોવા મળી શકે છે. તો જેણે પણ આ સિરીઝમાં રોકાણ કર્યું છે એને ઘણા સારા વળતર જે છે તે મળતા જોવા મળશે.
જી આરતી, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. અન્ય એક પણ આપણે વધુ માહિતી આગળ તમારી પાસેથી લઈશું, તો આપ જોડાયેલા રહેશો. પણ ભાવિકજી, સોવેરિયન ગોલ્ડ બોન્ડને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
I think એક ગુડ વિકલ્પ છે, કારણ કે જે આપણે ફિઝિકલ ગોલ્ડ બાય કરીએ છીએ તો સૌથી પહેલાં એનો આપણે પ્રીમિયમ ચૂકવવું પડે છે, કારણ કે આપણે સોના સોના પાસે જઈએ છીએ તો એક પ્રીમિયમમાં જ કોટ થાય છે. અને બીજું એ ફેક્ટર છે કે આપણે પાછું એ જે છે એનો રાખવાનો કોસ્ટ જે છે એ પણ રાખી શકે છે બેંક લોકરમાં કે ઘરમાં, એ સેફટી પ્રમાણે પણ છે. તો આમાં જે લોકોને લાંબા ગાળે જે લોકોને ઇન્વેસ્ટ કરવું છે કે જે આગળ જતા છોકરાના કે એ લોકોના લગ્નમાં કે એના માટે છે, તો એક બેસ્ટ ટાઈમ છે કે જ્યાં તમે જે ભાવ અત્યારે ચાલી રહ્યો છે એ ભાવ પર તમને ઇન્વેસ્ટ કરો. ટુ પોઈન્ટ ફાઈવ પર્સન્ટ તો તમને મંથલી ઇન્કમ મળે જ છે, સોરી યરલી, અને એના પછી જ્યારે પણ તમે રિડમ્પશન થાય ત્યારે જે સોનાનો ભાવ ચાલે છે એ જ ભાવ તમને મળવાનો છે. એટલે એના પછી પણ જો તમારે સોનું લેવું તો લઈ શકો છો, અધરવાઇઝ ફરીથી તમે ઇન્વેસ્ટ કરી શકો છો. તો I think જે લોકોને ફિઝિકલ ગોલ્ડ નથી લેવું, પણ જે લોકોને સોનામાં રાખવું છે Investment આગળ જતા લાંબા ગાળા માટે, એના માટે આ બેસ્ટ I think scheme છે.
ઓકે, તો લાંબા ગાળાના રોકાણકાર માટે એસજીબી હજી પણ એક સારી સ્કીમ છે. રોકાણ કરવાનો એક સારો વિકલ્પ તમારા માટે ચોક્કસપણે બની રહ્યો છે. પણ હવે આપણે ચાંદીના કારોબાર પર નજર કરી લઈએ તો ચાંદીમાં પણ નીચલા સ્તરેથી રિકવરી રહી અને અહીંયા વૈશ્વિક બજારમાં ભાવ અઠ્યાવીસ ડોલરની પાસે પહોંચ્યા છે. તો સ્થાનિક બજારમાં ત્યાસી હજાર બસો એંસીના સ્તરની આસપાસ આપણને કામકાજ થતું દેખાઈ રહ્યું છે. બેઝ મેટલ્સમાં પણ ખરીદારી આવતા ચાંદીને પણ અહીંયા આગળથી સોનાનો અને બેઝ મેટલ બંનેનો સપોર્ટ મળતો દેખાઈ શકે છે. ભાવિકજી, તમે કઈ રીતે ચાંદીને જોઈ રહ્યા છો? ચાંદીમાં પણ એક રિકવરી આવતી દેખાઈ રહી છે, તો ચાંદી ઉપર આપની કઈ રીતની સલાહ રહેશે?
ચાંદીમાં પણ I think આજે સોનાના પાછળ જ મને લાગે છે કે તેજી થઈ શકે છે. Although I think gold silver ratio જોઈએ તો ચાંદી કાફી અંડર પરફોર્મ કરી રહી છે, બટ શોર્ટ ટર્મમાં પણ હજી મને લાગે છે કે મે બી અંડર પરફોર્મ કરી શકે છે, કારણ કે અત્યારના પણ હજી આપણે જોઈએ છે તો ઓવરઓલ ઇકોનોમી છે એ કોન્ટ્રેક્શનમાં છે. જર્મનીની સૌથી મોટું, જે યુરોપની સૌથી મોટી ઇકોનોમી જર્મની કોન્ટ્રેક્શનમાં છે. આ વખતે મેન્યુફેક્ચરિંગ ડેટા જે ચાઇનાના આવ્યા છે, યુએસના આવ્યા છે, એ પણ વીક છે. એટલે મને નથી લાગી રહ્યું કે સોનું અને ચાંદીમાં ચાંદી આઉટ પરફોર્મ થાય. I think થોડુંક અંડર પરફોર્મ રહેશે, બટ યસ, આ લેવલથી અહીંયાથી થોડી બહુ વેલ્યુ બાઇંગ જરૂરથી આવી શકે છે અને એ જ દેખાઈ રહ્યું છે. મને લાગે છે કે અહીંયાથી હજી પણ આપણને અપસાઇડ એટી ફોરથી એટી ફાઈવ થાઉઝન્ડ સુધીનું લેવલ જોવા મળી શકે છે. તો બાય ઓન ડિપ્સને જ પ્લે આઉટ કરી જોઈ શકે છે કે જ્યાં around eighty three thousand buy કરી શકાય છે એટી ફોર થાઉઝન્ડના ટાર્ગેટથી અને એટી ટુ થાઉઝન્ડ સિક્સ હંડ્રેડનો સ્ટોપ લોસ રાખી શકાય.
તો શરૂઆતી કારોબારમાં સ્થાનિક બજારમાં તમામ મેટલ્સમાં આશરે અડધા ટકાથી વધારેની તેજી આવતી જોવા મળી. સૌથી વધારે મજબૂતી ઝિંકની અંદર આવતી દેખાય. ભાવિકજી, મેટલ્સની અંદર પણ એક રિકવરી દેખાય છે, નાની એવી પરંતુ એક રિકવરી તો ચોક્કસપણે છે મેટલ્સમાં. તો આપ મેટલ્સને કઈ રીતે જોઈ રહ્યા છો?
I think અહીંયાથી પણ રિસ્ક રિવોર્ડ રેશિયો આપણે જોઈએ તો હવે I think સેલનું થોડુંક ડિફિકલ્ટ બની રહ્યું છે, કારણ કે કેટલા સતત આપણે છેલ્લા દોઢ અઠવાડિયાથી જોઈએ છે કે સતત બેઝ મેટલ્સમાં સેલિંગ પ્રેશર જ જોવા મળી રહ્યું છે. આજે જે ચાઇનાના ડેટા એ પણ સ્લાઇટ વીક છે, પણ ચાઇના તરફથી જે સ્ટેટમેન્ટ છે ગવર્મેન્ટ તરફથી એ થોડુંક પોઝિટિવ છે કે મે બી ત્યાં એ લોકો કંઈક સબસિડી કે આપી શકે છે ડિમાન્ડ વધારવા માટે. તો એમના લીધે આપણને લાગે છે કે એટલીસ્ટ એકથી બે દિવસ જે છે એ થોડુંક રિકવરી જરૂરથી મળી શકે છે. ઓલ્ધો સ્ટ્રોંગ રિકવરી કે સસ્ટેનેબલ રિકવરી મને નથી દેખાતું, કારણ કે હજી પણ ઇકોનોમી જે છે એ વીક જ છે. બટ અહીંયાથી એક બાઉન્સ ટેકનિકલ જરૂરથી રમી શકાય છે, તો એનું જ મારા ખ્યાલમાં પ્લે આઉટ કરાય છે કે જ્યાં કોપરની આસપાસ I think seven ninety એટની આસપાસ બાય કરી શકાય છે આઠસો પાંચના ટાર્ગેટથી અને સેવન નાઇન્ટી સિક્સનો સ્ટોપલોસ રાખી શકાય છે. અને ઝિંકની વાત કરીએ તો ઝિંકમાં પણ આ બસો પચાસથી ફરીથી ઉપર બસો ત્રેપન સુધી આવી ચૂક્યું છે, તો બસો બાવન પચાસની આસપાસ ઝિંકમાં પણ બાયની રણનીતિ રાખવી જોઈએ બસો પંચાવનના ટાર્ગેટથી અને સ્ટોપલોસ રાખી શકાય બસો એકાવનનો.
ઓકે, તો અહીંયા આગળથી આપણે જો મેટલ્સની વાત કરીએ તો ખરીદારી કરવાની સલાહ બનતી દેખાઈ રહી છે કોપરમાં આઠસો ને પાંચના ટાર્ગેટ માટે અને આ સાથે જ ઝિંકમાં પણ ખરીદારી કરીને ચાલો બસો ને પંચાવનના ટાર્ગેટ માટે. તો આ મેટલ્સ પૈકી તમારે માટે બે સલાહ બની રહી છે. હવે આપણે ક્રૂડના કારોબાર પર જો નજર કરી લઈએ તો ક્રૂડ ઓઇલની કિંમતોમાં ત્રણ દિવસના ઘટાડા પર બ્રેક લાગી છે. આજે નીચલા સ્તરેથી શાર્પ રિકવરી આવતી દેખાય અને બ્રેન્ટના ભાવ એંસી ડોલરની આસપાસ ફરીથી પહોંચ્યા છે અને નાઇમેક્સ ક્રૂડમાં પણ દોઢ ટકાથી વધારાની તેજી આવતી જોવા મળી છે. અહીંયા ઇઝરાયલ અને હમાસ વચ્ચે તણાવ વધતા કિંમતોને સપોર્ટ મળ્યો છે, જેના કારણે એક શાર્પ રિકવરી ક્રૂડમાં જોવા મળી છે. આ ભાવિકજી, ક્રૂડની અંદર આપણે વોલેટિલિટી ચોક્કસપણે કહી શકીએ, કારણ કે આપણે જે રીતે જોયું હતું સેવન્ટી નાઇન ડોલરની નીચે બ્રેન્ટના ભાવ સરક્યા, ફરી એક એક રિકવરી આવી છે, શાર્પ રિકવરી આપણે કહી શકીએ દોઢ ટકાની ઉપરની. કઈ રીતે તમે જોઈ રહ્યા છો ક્રૂડમાં અને ક્રૂડમાં કેવી સ્ટ્રેટેજી રાખવી જોઈએ?
I think ક્રૂડમાં મને લાગે છે કે માઇલ્ડલી આપણને થોડોક પોઝિટિવ જોવા મળશે. બાકી ઓવરઓલ બિગ પિક્ચર જોઈએ તો હજી પણ વીક છે, કારણ કે માર્કેટ ક્લિયરલી ચાઇનાના જે વીક ઇમ્પોર્ટ ડેટા છે એના ઉપર જ ફિગર આઉટ કરી રહ્યું છે. એશિયા તરફથી ઇનફેક્ટ ઇન્ડિયાના પણ આ વખતેના જે ફિગર્સ છે ઇમ્પોર્ટના એ પણ થોડાક વીક છે. I think ખાલી યુરોપ જે છે ત્યાં થોડુંક સ્ટ્રોંગ નંબર છે, બટ એશિયા મોટું છે ક્રૂડ ઓઇલની ડિમાન્ડ માટેનું, અને એક્સપેક્ટેડ એ જ હતું કે બે હજાર ચોવીસનું સેકન્ડ હાફ છે તેમાં ચાઇના તરફથી રિકવરી આવશે અને ક્રૂડના પ્રાઇસ વધશે, બટ એ પ્લે આઉટ નથી થઈ રહ્યો. ગઈકાલે યુએસના જે એપીઆઈના આંકડા ઇન્વેન્ટરી એ પણ થોડી ઘટીને જે પોઝિટિવ છે અને પ્લસ અત્યારના જે જીઓપોલિટિકલ સેન્ટિમેન્ટ છે એ સ્લાઇટ વધારે છે, એના લીધે આપણને સ્લાઇટ તેજી જોવા મળે છે. નેટ નેટ મને નથી લાગતું કે બહુ મોટી ક્રૂડમાં આપણને તેજી જોવા મળે. પહેલાં પણ આપણે જોયું છે કે બ્રેન્ટ સેવન્ટી એટ સેવન્ટી સેવનની આસપાસ આવે છે, તો થોડુંક બાઇંગ દેખાઈ રહી છે, બટ એટી ફોર એટી ફાઈવથી ફરીથી સેલિંગ પ્રેશર આવશે. મને લાગે છે કે અહીંયાથી સો દોઢસો પોઈન્ટ સુધીની અપસાઇડ રેલી જોવા મળી શકે છે. એના પછી ફરીથી I think market જે છે એ ફેક્ટર કરશે અને ફોકસ કરશે ચાઇનાના વીક ડેટા ઉપર, ફરીથી સેલિંગ પ્રેશર આવી શકે છે. બટ ઇન્ટ્રાડે બાય બાયની જ રણનીતિ રાખવી જોઈએ કે જ્યાં સિક્સટી ફોર હંડ્રેડનો કોલ ઓપ્શન છે એ હું બાયની રિકમેન્ડેશન આપીશ around one thirty five. Target રહેશે વન સેવન્ટીનો અને સ્ટોપલોસ રહેશે એકસો પાંચનો.
ઓકે, તો અહીંયા આગળથી ક્રૂડ માટે ઓપ્શન સ્ટ્રેટેજીની સલાહ બની રહી છે. ચોસઠસોનો કોલ ઓપ્શન છે, એને તમે બાય કરીને ચાલી શકો છો એકસો ને સિત્તેરના ટાર્ગેટ માટે. તો આ ક્રૂડ માટે સલાહ. અને હવે નેચરલ ગેસના કારોબાર પર નજર કરીએ એ પહેલાં નેચરલ ગેસને લગતા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે અને એ છે નેચરલ ગેસને જીએસટી હેઠળ લાવવા પર સરકાર ચર્ચા કરી રહી છે. સૂત્રો મુજબ ફીડ સ્ટોક હોવાને કારણે નેચરલ ગેસને જીએસટીમાં લાવવું સરળ છે અને રાજ્યો જે મોટા ગેસ ઉત્પાદક છે તેમાંથી ગુજરાતે જીએસટી માટે સહમતિ આપી દીધી છે. વધુ વિગતો લઈને જોડાયા છે સહયોગી આરતી મહેતા. આરતી, જણાવો, શું છે વધુ વિગતો આ બાબતે?
જી, ખાસ કરીને ઘણા ટાઈમથી નેચરલ ગેસને જીએસટી હેઠળ લાવવા પર વિચારો ચાલી રહ્યા છે, પણ હવે કન્ફર્મેશન ન્યૂઝ જે રીતે આપણને સૂત્રો તરફથી મળતા દેખાયા છે, સરકાર પણ તૈયારી કરી રહી છે નેચરલ ગેસને જીએસટી હેઠળ લાવવાની અને પેટ્રોલિયમ અને નાણાં મંત્રી વચ્ચે આ માટેની સહમતિ પણ આપણને બનતી દેખાઈ રહી છે. બીજી બાજુ પ્રસ્તાવને ફિટમેન્ટ કમિટીને મોકલવામાં આવ્યો છે, એનું એક ખાસ આ ડેવલપમેન્ટ જે છે તે અહીંયાથી આજના દિવસે આપણને બનતું દેખાયું છે અને નેચરલ ગેસ પર લગભગ અઢાર ટકા જીએસટી લાવવાની ચર્ચા જે છે તે સરકાર વચ્ચે થઈ રહી છે. બીજી બાજુ જીએસટી દર જે છે નેચરલ ગેસ પર તે ખાસ કરીને રેવન્યુ જે છે તે ન્યુટ્રલ રાખવામાં આવશે તેવું પણ સરકાર જે છે તેના તરફથી નિવેદન આવતા દેખાયા છે. અને ખાસ કરીને જે વેટ છે ત્યાંથી રાજ્યોને આશરે વીસ હજાર કરોડની આવક અત્યારે થઈ રહી છે અને નેચરલ ગેસ પર ખાસ કરીને વાત કરી લઈએ તો રાજ્ય જે છે તે ચૌદથી લઈને ચોવીસ પોઈન્ટ પાંચ ટકા વેટ જે છે તે લગાવે છે. હવે મોટા જે ગેસ ઉત્પાદક રાજ્ય છે જેમાં ગુજરાત છે, એમાં ગુજરાતે નેચરલ ગેસને જીએસટી હેઠળ લાવવા માટે સહમતિ ઓલરેડી આપી દીધી છે, તો અન્ય રાજ્યની એક કઈ રીતે ત્યાંથી રિએક્શન આવે છે તેના ઉપર નજર રહેશે. પણ ખાસ કરીને જીએસટી કાઉન્સિલની બેઠક જે છે તે હવે ઓગસ્ટના અંતમાં આપણને થતી જોવા મળી શકે છે, તો કઈ રીતે આના ઉપર ચર્ચા થાય છે અને કઈ રીતે નિર્ણય આવે છે તેના ઉપર ખાસ ફોકસ રહેશે. પણ એક નેચરલ ગેસને ખાસ કરીને જીએસટી હેઠળ લાવવાની તૈયારી જે છે તે સરકાર કરી રહી છે અત્યારે.
જી આરતી, આ સમગ્ર વિગતો બદલ આપનો આભાર. અને ત્યારે જ ભાવિકજી પણ આપણી સાથે જોડાયેલા છે. તો ભાવિકજી, નેચરલ ગેસને પર જીએસટી લાવવાને માટે ચર્ચા થઈ રહી છે. જો આવું પગલું લેવામાં આવે છે નેક્સ્ટ જીએસટી કાઉન્સિલની બેઠકની અંદર, તો કઈ રીતની ઇમ્પેક્ટ તમે જોઈ રહ્યા છો? અને આપણે જો કારોબારની પણ વાત કરી લઈએ તો એકસો એંસીના સ્તરની આસપાસ નેચરલ ગેસમાં આજે કારોબાર, તો ત્યાં આપની સલાહ કઈ રીતની રહેશે?
I think natural gas જો જીએસટીની અંદર લાવશે તો ઓફકોર્સ જે કન્ઝ્યુમર્સ છે એ લોકો માટે થોડું પોઝિટિવ રહેશે, પ્રાઇસીસ ઓછી થશે. બટ એમસીએક્સમાં આપણે જોઈએ તો એમાં કોઈ ફરક નહીં પડે, કારણ કે આપણે નેચરલ ગેસના બહુ મોટા ઇમ્પોર્ટર્સ પણ નથી અને પ્લસ આપણે પ્રાઇસ ટેકર્સ છે કે જ્યાં ઇન્ટરનેશનલ માર્કેટમાં યુએસમાં જે નેચરલ ગેસના પ્રાઇસ થાય છે એ જ આપણે અહીંયા રિફ્લેક્ટ થાય છે. એટલે ઓવરઓલ ટ્રેડિંગ પર્સપેક્ટિવ કે એમસીએક્સની વાત કરીએ તો કોઈ ફરક નહીં પડે. અને નેચરલ ગેસ અત્યારના આપણે જોઈ રહ્યા છે કે એકસો સાહીઠથી ફરીથી એકસો એંશીની આસપાસ આવ્યો છે, પણ મને નથી લાગતું કે આ બસો ઉપર જઈ શકે છે, કારણ કે વેધર ફોરકાસ્ટ યુએસમાં જોઈએ તો ઓગસ્ટમાં થોડુંક માઇલ્ડ દેખાઈ રહ્યું છે અને પ્રોડક્શન છે પાછું વધી રહ્યું છે. ખાલી એક જ પોઝિટિવ છે કે જે ફ્રીપોર્ટ એલએનજીમાં જે ડિસ્ટ્રપ્શન થયા હતા એ હવે બંધ થઈ ગયા છે, એટલે ફરીથી યુએસ જે છે એક્સપોર્ટ કરી રહ્યું છે નેચરલ ગેસ, એટલે ત્યાંની ઇન્વેન્ટરી થોડી ઘટી શકે છે. તો આ જ એક પોઝિટિવ છે. હાલ અત્યારના આપણે જોઈ રહ્યા છે કે નેચરલ ગેસ એકસો સાહીઠથી એકસો એંશી સુધીનું આવી ચૂક્યું છે. I think અહીંયાથી મને લાગે છે કે વન એટી ફાઈવ સુધીની એક એક રેલી નાની થઈ શકે છે, એના પછી પાછું સેલિંગ પ્રેશર આવી શકે છે. તો કરંટ માર્કેટ પ્રાઇસથી જ વન એટી ફાઈવ સુધીનો ટાર્ગેટમાં બાય કરી શકાય છે અને વન સેવન્ટી સેવનનો સ્ટોપ લોસ રાખી શકાય.
તો હવે એગ્રી કોમોડિટીઝના કારોબાર ઉપર નજર કરી લઈએ. ભાવિકજી, ગુવારકમની અંદર આપણે ગુવારકમ અને ગુવાર સીડ, ગુવાર પેકની આપણેથી આજે આપણે શરૂઆત કરીએ, કારણ કે અહીંયા ખૂબ સારી મજબૂતી. ગુવારકમ ચાર ટકા મજબૂત, ગુવાર સીડ પોણા ચાર ટકા મજબૂત. આ મજબૂતીના કયા રીઝન્સ તમે જોઈ રહ્યા છો અને આગળ કઈ રીતે સલાહને? સમયનો અભાવ છે તો આપને હું મસાલા પેકમાંથી પણ પૂછી લઉં, કારણ કે હળદરમાં પણ ચાર ટકાની મજબૂતી છે. તો ઓવરઓલ એગ્રી કોમોડિટીઝમાં આજે ક્યાં ફોકસ હોવો જોઈએ?
બહુ વખત પછી ગુવાર સીડ ને ગુવાર ગમ આપણે જોયું તો એક બ્રેક આવ્યો છે ઉપરની સાઈડનો. લાસ્ટ ટાઈમે કીધું હતું કે જે ગુવાર સીડ ને ગુવાર ગમનું જે વાવેતર છે લાસ્ટ યર કરતાં ઓછું છે, એટલે એની એક પોઝિટિવ સેન્ટિમેન્ટ જોવા મળી રહ્યો છે. અને હવે I think ગુવાર ગમનું જે ડિમાન્ડ જે છે એ પણ યુએસ તરફથી વધી રહ્યું છે. હવે આજે એ જોવાનું છે કે સત્તાવનસો ઉપર ટકે છે કે નહીં ગુવાર સીડ, બટ ડેફિનેટલી અહીંયાથી પ્રાઇસ કેચ ના કરી શકાય. તો એકવાર થોડોક ડિપ મળે છે પંચાવન પચાસથી છપ્પનસોની આસપાસ તો બાય કરી શકાય છે સત્તાવનસોના ટાર્ગેટથી અને પંચાવન બાવન પંચાવન વીસના સ્ટોપ લોસથી. અને ગુવારગમમાં પણ આપણે જો કે બાયર સર્કિટ માર્યા પછી ફરીથી થોડુંક નીચે આવ્યું છે, તો આમાં પણ અગિયાર હજારની આસપાસ જો આવે છે તો જ બાય કરી શકાય તેર અગિયાર હજાર પાંચસોના ટાર્ગેટથી અને સ્ટોપ લોસ રાખી શકાય દસ હજાર નવસો પચાસનો. અને ઓવરઓલ મસાલા પેકની વાત કરીએ તો I think મને લાગી રહ્યું છે કે હળદરમાં થોડુંક તેજી જોવા મળી રહ્યું છે. કેટલા વખતથી પંદર હજારનો લેવલ જે છે બ્રેક નથી કરી રહ્યો, તો અહીંયાથી સોળ હજારની આસપાસ હું બાયની રિકમેન્ડેશન આપીશ. પોઝિશનલી ત્રણથી ચાર દિવસ માટે સત્તર હજાર પાંચસોનો ટાર્ગેટ રાખી શકાય છે અને પંદર હજારનો સ્ટોપ લોસ રાખી શકાય છે.
ઓકે, તો અહીંયા આગળથી ગુવારમાં થોડા ઘટાડે ખરીદીની સલાહ અને હળદરમાં પણ ખરીદી તરફની સલાહ બનતી દેખાઈ રહી છે. તો આ ખાસ આપણે એગ્રી કોમોડિટીની વાત કરીએ અને આ સાથે જ ભાવિકજી, આપનો આભાર, આપ અમારી સાથે જોડાયા અને તમામ કોમોડિટીઝ અંગે આપણે ચર્ચા કરી, આપનો આભાર. અને આ સાથે કોમોડિટી લાઈવમાં પણ હાલ પૂરતું આટલું જ, પરંતુ આપની પાસેથી હું રજા લઉં એ પહેલાં આપને ખાસ જણાવી દઉં કે બની શકે છે કે સ્ટોક માર્કેટ ટ્રેડિંગમાં અનેક પ્રકારની ગેરસમજ તમને મળતી હોય, પરંતુ રોકાણ અને ટ્રેડિંગની સરળ અને સાચી સમજ અમે તમને આપીશું. બે દિવસના એક્સક્લુઝિવ વેબિનારમાં બજારના નિષ્ણાતો પાસેથી શીખો સ્ટોક માર્કેટ ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટની સ્ટ્રેટેજીસ. એકત્રીસ ઓગસ્ટ અને એક સપ્ટેમ્બરના સીએનબીસી આવાઝના માર્કેટ ગુરુકુલ વેબિનારમાં જોડાઓ અને આ માટે સ્ક્રીન ઉપર આપેલી લિંક ઉપર રજિસ્ટ્રેશન કરાવો અને મેળવો માર્કેટનું સાચું જ્ઞાન. તો આ સાથે જ હવે મને પણ આપશો રજા. વધુ અપડેટ્સ અને સમાચારો માટે આપ જોડાયેલા રહો સીએનબીસી બજાર સાથે. આગળ મારા સહયોગી પ્રીતિ દલાલ આપને માટે લાવશે બજાર હેલ્પલાઇન. નમસ્કાર.